ભારતીય સેનામાં ફરજ બજાવતા જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના દેવગામના વતની શ્રી રવિસિંહ પરમાર ગત તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ લેહ લદ્દાખ ખાતે માતૃભૂમિની રક્ષા અ, કરતા શહીદ થયા છે. પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. તેમજ આજરોજ અમે અ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત તેમજ આ વિડીયો સંદેશ મારફતે અપીલ કરીએ છીએ કે શહીદ વીરના પરિવારને એક કરોડ રૂપિયાની સન્માન રાશિ આપવામાં આવે. અગાઉ દિલ્હીમાં અને હાલ પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર ભારતીય સેનામાં અને પોલીસ વિભાગમાં ફરજ બજાવતા સૈનિકો શહીદ થાય ત્યારે એમના પરિવારને એક કરોડ રૂપિયાની સન્માન રાશિ આપવામાં આવે છે. ત્યારે ગુજરાત સરકાર પણ શ્રી રવિસિંહ પરમાર, કે જેઓ દેશની, માતૃભૂમિની, આપણા સૌની સુરક્ષા કરતા વીરગતિ પામ્યા છે, ત્યારે તેમના પરિવારને એક કરોડ રૂપિયાની સન્માન રાશિ આપવામાં આવે એવી અમે ગુજરાત સરકારના ગુજરાત સરકારને અને મુખ્યમંત્રીશ્રીને અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય મા ભારતી.